2027ની ચૂંટણી વિધાનસભાની ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહેવાની છે. અરવિંદ કેજરીવાલની ગુજરાત મુલાકાત બાદ જબરજસ્ત રાજકારણ ગરમાયું છે ને આ વચ્ચે થોડાક દિવસ પહેલાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. અગાઉ પણ તેમને 3 મહિના સુધી જેલવાસ ભોગવવો પડ્યો હતો અને ફરી એકવાર એ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના ગુજરાત કિસાન સેલના પ્રદેશ પ્રમુખ રાજુભાઈ કરપડા જોડાઈ ચૂક્યા છે. તેમની સાથે જ વાત કરવી છે હાલની પ્રવર્તમાન સ્થિતિને લઈને જે સવાલ ઉઠી રહ્યા છે તે શું માની રહ્યા છે, સરકારની આ મનસા સામે શું કહી રહ્યા છે. રાજુભાઈ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
Rajubhai, પ્રવર્તમાન સ્થિતિ જ્યારથી arvind kejriwal હુંકાર ભર્યો છે કે 2027માં ગુજરાતમાં આ વખતે aam aadmi party છે તે કંઈક અલગ કરવા જઈ રહી છે, ત્યારથી જે રીતે કાર્યકર્તાઓ પર એફઆઈઆરનો મામલો સામે આવી રહ્યો છે, પછી એ સુરેન્દ્રનગરની વાત હોય, વડોદરાની વાત હોય અને હવે તાજેતરમાં જ ડેડિયાપાડાના ધારાસભ્યો પર એફઆઈઆર થઈ છે, કઈ રીતે જોઈ રહ્યા છો પહેલાં તો આ ઘટનાઓને?
પહેલાં તો aam aadmi party એક એવા પ્રકારનું બીજ છે કે તમે એક જગ્યાએથી કાઢીને બીજે ફેંકશો તો બીજા 5 છોડ એમાંથી ઉગશે. એટલે આમ આદમી પાર્ટીનું બીજ ગુજરાતમાં 2022ની ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજીએ ગુજરાતની અંદર વેરી દીધું છે. આ બીજ ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસનું ગઠબંધન થાય તો પણ આ બીજને અહીંયાથી કાઢી શકે એવી સિચ્યુએશન નથી. પ્રયત્ન ભાજપ દ્વારા વારંવાર કરવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક એવું પણ થયું કે દિલ્હીની અંદર અરવિંદ કેજરીવાલજીને ખરેખર આખા દેશની અંદર જેની એક પ્રમાણિકતાની, ઈમાનદારીની જેની છાપ હતી, એવા વ્યક્તિ પર કોઈ પણ જાતના પુરાવા વગર, જેવી રીતે આજે ચૈતરભાઈ વસાવા પર કેસ કર્યો, કોઈ પણ પુરાવા વગર એવી કલમો ટાંકી દેવાની કે જે અનુસંધાને પ્રોસેસ કોર્ટની છે એમાં ઓછામાં ઓછો 3-4 મહિના, 5 મહિના, 6 મહિના જેટલો સમય લાગી જાય. હવે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનું IT cell હોય, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, જે દરેક ટીવી ચેનલોમાં એમના ભાષણો દેખાડવામાં આવતા હોય, આ સતત એક વાત કર્યા કરે. આ એક માણસના મગજમાં ઘુસાડવાની વાત છે, બળજબરીપૂર્વક ઘુસાડવાની વાત છે. સતત વાતો કર્યા કરે, અરવિંદ કેજરીવાલજી ઉપર આમ થયું, અરવિંદ કેજરીવાલજીને ગોટાળો થયો, અરવિંદ કેજરીવાલજીએ અને મનીષ સિસોદિયાજીએ જે સ્કૂલો દિલ્હીમાં નિર્માણ કરી છે, જે શિક્ષણ ક્ષેત્રે ધ્યાન આપ્યું, આજે વિદેશથી લોકો આવે છે, વિકસિત દેશોમાંથી લોકો આવે છે, તો એને પણ દિલ્હીની સ્કૂલ બાબતે ચર્ચા કરવી પડે છે. દિલ્હીને એક દેશને એક મોડલ પૂરું પાડ્યું કે ભાઈ શાનદાર સ્કૂલ કેને કહેવાય. ખાનગી સ્કૂલો કરતાં પણ સારી સ્કૂલો જો કોઈ રાજ્યની અંદર બની હોય તો આમ આદમી પાર્ટીના શાસનમાં દિલ્હીમાં બની છે. ત્યાર પછી હેલ્થની વાત કરીએ, હોસ્પિટલોની અંદર ફ્રીમાં સારવાર આપવાની, આ તમામ બાબતો, રોડ રસ્તા એ સમયના તમામ બાબતોની અંદર જ્યારે aam aadmi party મજબૂતાઈથી પરફોર્મન્સ કરી રહી હતી તો ક્યાંક ને ક્યાંક ભાજપને એ વખતથી ડર હતો કે આમ આદમી પાર્ટીના નેતાઓને ખોટા કેસમાં ફસાવી, બદનામ કરી અને એન can પ્રકારે aam aadmi party કેવી રીતે આ દેશમાંથી નેસ્ત નાબૂદ થઈ શકે. આ પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીના ટોપ પર બેઠેલા નેતાઓએ કર્યા. પણ મેં પહેલાં પણ કહ્યું કે આમ આદમી પાર્ટીના જે નેતાઓ આ દેશની અંદર, જે નેતાઓ જુદા જુદા સમાજ માટે, જુદા જુદા વર્ગના લોકો માટે, જુદા જુદા સમુદાય માટે, કોઈ વિદ્યાર્થી માટે, કોઈ યુવાનો માટે, કોઈ આ રાષ્ટ્રના હિત માટે, ક્યાંક ને ક્યાંક કોઈ ભ્રષ્ટાચાર માટે, કોઈ ખેડૂતો માટે, કોઈ મહિલાઓ માટે જે લોકો આંદોલન કરતા, આ તમામ આંદોલનકારી લોકોને એક મંચ પર ભેગા કરવાનું કોઈએ કામ કર્યું હોય તો આમ આદમી પાર્ટીએ કર્યું. તો સીધી વાત એ છે કે એવું બની શકે કે ભારતીય જનતા પાર્ટી ખોટા આરોપ મૂકી જેલમાં ફસાવી શકે. ભારતીય જનતા પાર્ટી એવું પણ બની શકે કરોડો રૂપિયાનો ખર્ચ કરી, કરોડો રૂપિયાની જાહેરાતો કરી આમ આદમી પાર્ટીને એક ટર્મ માટે સત્તામાંથી દિલ્હીમાં હટાવી પણ શકે. માની લીધું, પણ એનાથી આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા ઘટી જાય, આ લોકોનો, સત્તામાં રહેલા લોકોનો વહેમ છે. આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા આજે પણ દિલ્હીમાં છે. અમે વાત કરીએ આમ આદમી પાર્ટીની ગુજરાતની સ્થિતિની, ભારતીય જનતા પાર્ટીને તમામ પ્રાદેશિક પાર્ટીની વાત કરો કે રાષ્ટ્રીય પાર્ટીની વાત કરો, ભારતીય જનતા પાર્ટીને સૌથી વધારે જો કોઈનો ડર હોય તો એ આમ આદમી પાર્ટીનો ડર છે. આમ આદમી પાર્ટીને ગંભીરતાથી જોઈ રહ્યા છે. ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનું જે બીજ 2022માં રોપાઈ ગયું, હવે વટવૃક્ષ બનવા માટે જઈ રહ્યું છે. જે લોકો કહેતા પેટા ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી જીતે, હંમેશા કોંગ્રેસની પાસેથી સીટો લઈ આવતા હતા ભાજપવાળા. વિસાવદરની જનતાએ બતાવ્યું કે ભાઈ તમે સત્તામાં બેઠા છો, તંત્ર પણ તમારી સાથે છે, પણ લોક અને તંત્રમાં તફાવત છે. લોકોની તાકાત તંત્ર કરતા મોટી છે. આ વિસાવદરની જનતાએ સાબિત કરી દીધું અને આમ આદમી પાર્ટીના મજબૂત ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડ્યા, એ પણ 17,500 મતથી. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી હવે ગુજરાતમાં સત્તા ગુમાવવાના ડરથી બોખલાઈ ગઈ છે, એટલે આમ આદમી પાર્ટીના નેતાઓ પર ખોટી રીતે કેસ કરી અને જેલમાં ફસાવવાના પ્રયત્ન કરી રહી છે.
વિસાવદરમાં જે રીતે તમે શાનદાર જીત પ્રાપ્ત કરી, તો એ પરફોર્મન્સ કડીમાં કેમ ના જોવા મળ્યો? કડીમાં જે રીતે તમે લોકોએ મહેનત કરી, પ્રદેશના નેતાઓએ ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે, તો એ પરફોર્મન્સ, એ મહેનત કડી બેઠક ઉપર કેમ ના જોવા મળી? ને એવા પણ આરોપ છે કે ઉમેદવાર દલિત સમાજના હતા એટલે આ પ્રકારે મહેનત ના થઈને, એ બધા આરોપો લાગી રહ્યા છે, તો શું માનો છો આરોપોને લઈને?
આરોપ કોણ મૂકે છે?
હમ
આરોપ આમ આદમી પાર્ટીના ઉમેદવાર જે હતા, ઉમેદવાર જગદીશભાઈ ચાવડાએ મૂક્યો છે આરોપ.
હમ હમ
તમે વાત કરી કે એ પરફોર્મન્સ અહીંયા કેમ નહીં, કેવી રીતે એવું માની શકાય કે એ પરફોર્મન્સ નથી કર્યું?
હમ
અમારા પૂર્વ મુખ્યમંત્રી દિલ્હીના અતિશીજીએ આવીને પ્રચાર કર્યો છે, સંજયસિંહે આવીને સભાઓ કરી છે, ઈસુદાનભાઈ ત્યાં ફોર્મ ભરવા ગયા તો રેલીમાં સાથે ગયા છે.
હમ હમ
ઉત્તર ગુજરાતની આખી અમારી ટીમને કહેવામાં આવ્યું હતું કે તમારે વિસાવદર નથી આવવાનું, તમારે કડીમાં રોકાવાનું છે.
હમ
ક્યાંક ને ક્યાંક એવું બની શકે કે વિસાવદરના ઉમેદવાર અમે વહેલા જાહેર કર્યા હતા, કડીના ઉમેદવાર મોડા જાહેર કર્યા છે.
હમ હમ
એ પણ કારણ વ્યાજબી હતું.
હમ
અમને એવું હતું કે કોંગ્રેસ અમારી સાથે ગદ્દારી નહીં કરે, કોંગ્રેસે જે વચન આપ્યું છે, જે કમિટમેન્ટ આપ્યું છે, કમિટમેન્ટ સારી રીતે નિભાવશે.
હમ
એટલા માટે વિસાવદરની તો વાત જ હતી કે aam aadmi party લડશે, તો ત્યાં અમે ઉમેદવાર લડાવ્યો. છેલ્લા દિવસ સુધી અમે રાહ જોઈ છે કે કોંગ્રેસ ગઠબંધન ધર્મ નિભાવશે, કોંગ્રેસે જે અમને કમિટમેન્ટ આપ્યું છે આ કમિટમેન્ટથી કોંગ્રેસ વિમુખ નહીં થાય. પરંતુ પરિસ્થિતિ એ બની, કોંગ્રેસે ગદ્દારી કરી, એટલે પછી અમારે કડીમાં ઉમેદવાર ઊભા રાખવાના થયા. એટલે ઉમેદવાર મોડા ઊભા રાખ્યા છે એ નક્કી છે, ઉમેદવાર મોડા જાહેર કર્યા એ પણ નક્કી છે. પણ જગદીશભાઈ ચાવડાએ ક્યારે એવો આરોપ મૂક્યો છે કે મારા માટે પાર્ટીએ કામ નથી કર્યું? જગદીશભાઈએ આરોપ પણ નથી મૂક્યો. જગદીશભાઈ આજ પણ પાર્ટીને વફાદાર છે ને જગદીશભાઈ ચાવડા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માને છે કે આમ આદમી પાર્ટીના થકી આજે મને અહીંયા ટિકિટ મળી છે, aam aadmi party થકી હું આગળ વધી રહ્યો છું અને આવનાર સમયમાં જગદીશભાઈ ખૂબ સારી એવી જગ્યા પર બેઠા છે.
હમ વાત કરીએ તો સિટિંગ ધારાસભ્ય ચૈતર વસાવા જે જેલમાં બંધ છે, હવે એવા આરોપ લાગી રહ્યા છે 307ની કલમ, હત્યાનો પ્રયાસનો ગુનો તેમના પર નોંધાયો છે, સમર્થકોમાં પણ આક્રોશ છે. ભાજપના નેતાઓ કહી રહ્યા છે કે કાયદો કાયદાનું કામ કરશે, અમારા ઇશારે કોઈ ફરિયાદ નથી થઈ ને વિસાવદરની કોઈ આમાં હાર પાછળનું કોઈ કારણ પણ નથી કે ચૈતર વસાવાએ આવું આક્રમક સ્વરૂપ બતાવ્યું છે, ગ્લાસ ફેંકીને માર્યો છે, એટલે ને તેઓ અવારનવાર આ પ્રકારના સ્વભાવ માટે જાણીતા છે.
ગુજરાતની અંદર પહેલાં તો ભાજપે એવું કહ્યું કાયદો કાયદાનું કામ કરશે.
હમ હમ
ઘણા અધિકારીના વિડીયો આવ્યા છે કે અમારી મજબૂરી છે.
હમ
આ મજબૂરી કોની છે? આ મજબૂરી શું છે? મજબૂરી શબ્દ શું છે?
હમ
બીજી વાત, ચૈતરભાઈના કેસમાં ફરિયાદીએ વારંવાર નિવેદનો બદલ્યા. પહેલા એને નિવેદન આપ્યું છે તો એમાં એવું કહેવામાં આવ્યું કે મારી સાથે ગાળાગાળી કરી, બીજા નિવેદનમાં કહ્યું કે મને લાફો માર્યો, રાત્રે અચાનક ફરિયાદ દાખલ થાય છે, ગ્લાસનો છૂટો ઘા કર્યો. આખું સમજી વિચારીને કરવામાં આવેલું એક ષડયંત્ર છે અને આ ષડયંત્ર આખા ગુજરાતની જનતાએ જોયું છે. અમે તો કાલે એવું થશે, આજે તો એવી ફરિયાદ દાખલ કરી, ચૈતરભાઈને જેલમાં રાખવા માટે એવી ફરિયાદ દાખલ થઈ, જે આપે કલમ કઈ 307, જે આજે નવી કલમ 109 છે, જેમાં સદનસીબે ફરિયાદી કે ટૂંકમાં જે ભોગ બન્યો છે વ્યક્તિ, એ સદનસીબે કુદરતની કૃપાથી બચ્યો, બાકી સામાવાળાનો ઈરાદો એને મારી નાખવાનો હતો. આવા કેસની અંદર 307 થાય. અહીંયા ઈરાદાપૂર્વક ચૈતરભાઈ પર 307 કરવા માટે થઈ અને એફઆઈઆર મોડી કરવામાં આવી. સતત 4 કલાક સુધી વિચાર વિમર્શ કરવામાં આવ્યો કે ચૈતરભાઈ પર કેવી રીતે 307, જે જૂની કલમ હાલની 109, કેવી રીતે દાખલ કરી શકાય તો વધારે સમયે જેલમાં રહે. આ બધી ચર્ચાઓ કર્યા પછી કોઈને વિચાર આવ્યો કે ચૈતરભાઈને આપણે પીવા માટે પાણી આપ્યું હતું? ચર્ચા કરી કે આ પાણી આપ્યું હતું તો ગ્લાસમાં આપ્યું હતું, તો એ ગ્લાસનો ફેંકો એવી રીતે આપણે લખીએ. હવે ફૈઝાનભાઈ, હું નવજીવનના માધ્યમથી એ કહીશ કે આજે તો 307 એવી રીતે દાખલ થઈ છે, છૂટો ગ્લાસ માર્યો, એ ગ્લાસ જો માથામાં વાગ્યો હોત ફરિયાદીને તો ફરિયાદીનું માથું ફાટી જાત, તો ફરિયાદી મરી જાત. કેવડો મોટો અનુમાન લગાવ્યો કે ગ્લાસ, પહેલા વાત તો એ છે ગ્લાસ ફેંકો નથી. બીજી વાત કે ત્યાંના સીસીટીવી ફૂટેજ સામે લાવવા જોઈએ. પ્રાંત અધિકારીની ચેમ્બરમાં મિટિંગ હતી, આયોજનપૂર્વક ષડયંત્ર એટલે કહું છું. આ મિટિંગ પહેલા કોન્ફરન્સ હોલમાં હતી, ત્યાંથી જગ્યા બદલીને પ્રાંત ઓફિસમાં લઈ જવામાં આવ્યા. તો પ્રાંત ઓફિસની અંદર પણ સીસીટીવી કેમેરા હોય તો સામે લાવવા જોઈએ. અહીંયા એવું કહેવામાં આવ્યું કે ગ્લાસ ફેંકો, ફરિયાદી એના ભગવાનની કૃપાથી માથું નમાવી દીધું, પોલીસે આડો હાથ રાખી દીધો, ફરિયાદી બચી ગયો, નહીતર ફરિયાદ મરી જાત. એનો કેવડો મોટો નાટકીય રીતે આખી ફરિયાદ દાખલ કરવામાં આવી, જે કોઈ માની ના શકે. નામદાર કોર્ટ પર પણ અમને ભરોસો છે કે જેવા આરોપો પોલીસે લગાવ્યા છે આ કોર્ટ પણ માનવાની નથી. બીજી વાત, હવે તો અમને એવો પણ ડર છે કે ભાજપના નેતા અમારી સામે મળશે અને ભાજપના નેતા પોલીસ સ્ટેશન જશે કે રાજુભાઈ કરપડાના મગજમાં એવો વિચાર હતો કે ફલાણા ફલાણાને મારી નાખવો છે, તો હું 307 દાખલ કરી દઉં. હું એવું માનું છું પોલીસ હોમ મિનિસ્ટરનો ફોન આવશે ને તો આવા કેસમાં 307 દાખલ કરી દેશે.
અમે તો અપેક્ષા રાખીએ છીએ, અમે તો અમારી ગાડીમાં આગળ ને પાછળ કેમેરા મૂકી દીધા.
અચ્છા.
મેં મારી ગાડીમાં આગળ પાછળ કેમેરા મૂક્યા કે ભાજપના નેતા ક્યારે કોની પર કેવડો આરોપ મૂકે, ક્યારે હોમ મિનિસ્ટરની ભલામણથી ક્યારે ફરિયાદી ભાજપનો નેતા બને કે કોઈ કાર્યકર બને. અને 5% પોલીસ અધિકારી એવા છે જે આખી ખાખી વર્ધીને બદનામ કરી બેઠા છે.
હમ
બધા અધિકારી ખરાબ છે એવું નથી, પણ 5% એટલી હદે ચાપલુસી કરવા લાગ્યા છે કે આજે મને ગુજરાત પોલીસ પર જે ગર્વ હતું, આજે ગુજરાત પોલીસનું નામ પડે ને તમારું માથું ઝૂકી જાય છે. એક હદ હોય નાટક કરવાની, ચાપલુસી કરવાની, ઉપરનો આદેશ માનવાનું પણ એક હદ હોય. ગમે તે હુકમો માની લેશો અને હુકમ માનવા માટે થઈને આવા નાટકો કરશો.
હમ
ગ્લાસ છૂટો માર્યો, ગ્લાસ વાગ્યો હોત તો માથું ફૂટી જાત, માથું ફૂટી જાત તો યારો ફરિયાદી મરી જાત.
હમ
આવડી મોટી કલ્પના કરી અને 307 દાખલ કરી. સુરેન્દ્રનગરમાં મયુર સાકરિયા છે, એક લાફો માર્યો છે કોઈને, આવો આરોપ છે, એમાંય 307 દાખલ થઈ.
હમ અચ્છા. લાફો મારવામાં.
હા, પહેલા ફરિયાદીએ કહ્યું કે મારો કોલર પકડીને લાફો માર્યો, તો કોઈ ભાજપના નેતાની ભલામણ આવી તો પોલીસે કહ્યું કોલર નહોતો પકડ્યો, ગળું પકડ્યું હતું, એટલે 307 થઈ ગઈ.
હમ અચ્છા.
એટલે હું તો એવું માનું છું કે ભાજપના નેતા પોલીસ સ્ટેશન જઈને કહે છે કે Raju Karpada ને, Isudan Gadhavi ને, Gopal Italiaના મનમાં એવો વિચાર છે કે ફલાણા નેતાને મારી નાખવાના છે, એટલે એના પર 307 કરી દો. અમે તો રોડે નીકળશું તો ખોટા ગુના દાખલ કરાવશે કે અમારી ઉપર ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો, પણ સદનસીબે એની ગાડીનું સ્ટેરિંગ ન વળ્યું એટલે એમ બચી ગયા. હું એવું માનું છું કે જ્યાં ચાપલુસી કરવાની હદ વટાવી ચૂકેલા અમુક 2-5% અધિકારી છે ને, એ આવા કેસમાં પણ 307 કરશે.
ગૃહમંત્રી તો કહે છે કાયદામાં રહેશો એટલે ફાયદામાં રહેશો, ગુનેગારો સામે અમે સખ્તાઈથી કાર્યવાહી કરીશું. પછી વાત રહી બંધારણની, આ દેશ બંધારણથી ચાલે છે અને તમે કહી રહ્યા છો કે ભાજપના નેતાઓના ઇશારે 307 પણ પોલીસ કરી દેશે, તો કઈ રીતે ને એમને ડર ના હોય જે ભાજપ જે પોલીસના જે અધિકારીઓ છે જેમના ભાજપના નેતાઓના તમે કહી રહ્યા છો ઇશારે દાખલ કરી રહ્યા છે કે ભાઈ કાલ ઉઠીને હું કોર્ટમાં જઈશ તો કોર્ટ પણ અમને ફટકાર લગાવશે, ઉધડો લેશે, તો એમનો ડર ના હોય એવું?
આજ ગુજરાતમાં ભૂતકાળમાં પોલીસ અધિકારીઓ ભાજપના નેતાનો હાથો બનીને મુંબઈ જેલ સુધી ગયેલા છે, હું તમે બધા જાણીએ છીએ.
હમ હમ
ડરની વાત જો આપણે કરતા હોઈએ તો આજ ગુજરાતમાં કોર્ટે કોઈને છોડી દીધા આવું નથી, પણ ગ્રાઉન્ડ પર શું થાય છે આપણે જોઈએ છીએ.
હમ હમ હમ
વાસ્તવિકતા શું છે અને વાસ્તવિકતાથી દૂર જઈને લોકોને બતાવવામાં શું આવે છે આ આપણે બધા જાણીએ છીએ, મીડિયાના મિત્રો જાણે, એની સાથે ગુજરાતની જનતા જાણે છે.
હમ
વાત આપે જે કરી કે કાયદો કાયદાનું કામ કરશે આવું ગૃહમંત્રી કહે છે, મારું સ્પષ્ટ માનવું છે, ગૃહમંત્રી કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, મારું સ્પષ્ટ માનવું છે કે નીચે સુધી એવો મેસેજ છે કે ભાજપમાં રહેશો ને તો ફાયદામાં રહેશો.
વાત એટલી જ છે, કાયદો કોને લાગુ પડે છે? જે સત્તા સામે અવાજ ઉઠાવે છે ને. બીજી વાત, બંધારણ છે ગુજરાતમાં, આપણે માનીએ છીએ બંધારણ છે, બંધારણની અંદર રહીને તો અમે કામ કરીએ છીએ, પણ ગુજરાતમાં દારૂબંધી છે એ હું તમે બે માનીએ છીએ. તો દારૂ મળે છે કે નથી મળતો? મળે છે, ડ્રગ્સ સુધી મળે છે. મને તો નામ આવડતા નથી, પણ આપણે એવું સાંભળ્યું છે ટીવી મીડિયામાં જોઈને કે હેરોઇન, કોકાઇન જેવું જે પહેલાં ફિલ્મોમાં બતાવવામાં આવતું હતું, આવા પણ નશાકારક પદાર્થો ગુજરાતમાં મળે છે, આવું આપણે સાંભળ્યું છે. પણ દારૂ તો દરેક ગામમાં મળે છે, દરેક સિટીની અંદર ખુલ્લેઆમ મળે છે. તો દારૂબંધી છે તો દારૂ કેમ મળે છે? બંધારણ છે પણ વિપક્ષ માટે છે, બંધારણ છે સત્તાથી સામે રહેલા લોકો માટે છે. સત્તામાં રહેલા તો બંધારણના લીરે લીરા રોજ ઉડાડે છે. જે પોલીસ છે એ કોર્ટની વ્યવસ્થાનો ભાગ છે, રક્ષક પોતે ભક્ષક બન્યા છે. બંધારણની મર્યાદા કોણ નક્કી કરશે? કાયદામાં રહેવાનું કોણ, કાયદાનું પાલન કરાવવાનું કામ કોનું છે? પોલીસનું છે. પોલીસનું છે.
બિલકુલ.
અસંખ્ય જગ્યાએથી ફરિયાદ આવે છે. થાનગઢમાં માઇનિંગ ચાલતું કોના રહેમ નજર નીચે ચાલતું હતું? કેટલાય લોકોએ આરોપ મૂક્યા છે કે અમારી પાસેથી હપ્તા ફલાણા વિભાગ લઈ જતા, ફલાણા વિભાગ લઈ જતા, ફલાણા વિભાગ લઈ જતા. સીધી વાત એ છે કે કાયદાની ફાયદાની આ બધી ફિલોસોફી છે. વાત એટલી જ છે કે સરકાર સામે બોલશો તો ખોટા કેસમાં ફસાવી દઈશું. આજે યુરિયા ખાતર, ડીએપી ખાતર નથી મળતું, એની સાથે નેનોની બોટલો આપે છે. કૃષિ મંત્રી 3 દિવસ પહેલા કહી ગયા છે, અગાઉ પણ કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ સાથે નેનો નહીં આપી શકે. આજે ન્યૂઝ અહીંયાથી નવજીવનના માધ્યમથી કહીએ છીએ, બતાવો ગુજરાતનો એક એગ્રો જ્યાં સરકાર કહે છે કે જેટલું પણ ડીએપી યુરિયા ખાતર જોઈતું હોય એટલું ગુજરાતમાં દરેક જગ્યાએથી મળશે, આવું સરકાર કહે છે વારંવાર. મતલબ સરકારના ચાવવાના અને દેખાડવાના અલગ છે. મારું આજે અહીંયાથી હું સરકારને ચેલેન્જ કરું છું, કૃષિ મંત્રીને ચેલેન્જ કરું છું, તાકાત હોય તો એવા 2 તાલુકાના નામ મને બતાવો આખા ગુજરાતમાંથી કે અહીંયા ડીએપી યુરિયા ખાતર મળે છે. એક પણ જગ્યાએ એક પણ એગ્રો પર મળતું નથી. સરકાર માત્ર ટીવી મીડિયામાં આવી સરકારના મંત્રીઓ વાહિયાત વાતો કરી રહ્યા છે, ગ્રાઉન્ડની રિયાલિટીથી એકદમ જુદી વાતો કરી રહ્યા છે. માત્ર ને માત્ર પોતે પૈસા કેમ બનાવવા આ આયોજન થઈ રહ્યું છે. ભાજપમાં રહેશો તો પૈસા બનશે, ભાજપમાં રહેશો તો ફાયદામાં રહેશો, આ સીધી સ્ટ્રેટેજી છે. પછી હોમ મિનિસ્ટરની વાત હોય કે પછી મંત્રીમંડળમાં બેઠેલા લોકોની વાત હોય, તાલુકા પંચાયતના સભ્ય સુધી થોડા સમય પહેલા મૂળી તાલુકામાં તાલુકા પંચાયતના ભાજપના તાલુકા પંચાયતના સભ્યની ખાણમાં જ મરી ગયો માણસ, મજૂર મરી ગયા.
બરાબર, ગુનો દાખલ થયો. ભાજપનો નેતા હતો, તમે કહ્યું ને બંધારણ છે, ભાજપનો નેતા હતો એટલે સમરી ભરાઈ ગઈ, છોડી મૂકવામાં આવ્યો, કોર્ટ સુધી લઈ જવામાં ન આવ્યો, કારણ કે એ ભાજપનો નેતા છે.
હમ હમ
કાયદાને, બંધારણને આ લોકો ઘોળીને પી ગયા છે. આજે ગુજરાતની સ્થિતિ હું એવું માનું છું ભૂતકાળમાં ક્યારેય ખરાબ સ્થિતિ નહીં થઈ હોય એટલી ભયંકર ખરાબ સ્થિતિ પર આજે ગુજરાત મુકાઈ ગયું છે.
તો 2027ને કઈ રીતે જુઓ છો? aam aadmi party પાસે એવા તો કયા મુદ્દાઓ છે કે લોકો વચ્ચે જશે, વિશ્વાસ મેળવશે? કેમ કે કોંગ્રેસ છે, વિપક્ષમાં છે, ખૂબ જૂની પાર્ટી છે, કોંગ્રેસનું એક સંગઠન છે જે અત્યારે હાલમાં aam aadmi party અત્યારે હાલમાં aam aadmi party પાસે સંગઠન જે હોવું જોઈએ કોંગ્રેસ જેવું નથી, અને ભારતીય જનતા પાર્ટી પાસે તો આખી ફોજ છે. તો કઈ રીતે પડકારોને જોઈ રહ્યા છો? કેમ કે હવે તો ગઠબંધન પણ થવાનું નથી એવી કોઈ શક્યતા પણ દેખાતી નથી.
કોંગ્રેસ જેવું અમારી પાસે ગઠબંધન નથી અને અમે તો ભગવાનને પ્રાર્થના કરીએ કોંગ્રેસ જેવું સંગઠન પણ અમારી પાસે ન થાય આવી ભગવાનને પ્રાર્થના કરીએ.
હમ
સૌથી જૂની પાર્ટી છે, પણ કોંગ્રેસના સંગઠને કામ શું કર્યું?
હમ
અંદરો અંદર એકબીજા નેતાને પાડવાનું કામ કર્યું.
હમ
બરાબર છે. કોંગ્રેસના નેતાને હરાવવાનું કામ સૌથી પહેલો કોંગ્રેસનો નેતા કરતો, આ આખા ગુજરાતે જોયું છે.
હમ
એટલે અમે તો ભગવાનને પ્રાર્થના કરીએ કે જૂની પાર્ટી મુબારક છે, કોંગ્રેસ કોંગ્રેસની જગ્યાએ યોગ્ય છે. કોંગ્રેસ જેવું સંગઠન અમારે ક્યારેય બનાવવું પણ નથી ને અમારામાં બને નહીં એવી ભગવાનને પ્રાર્થના કરીએ. વાત રહી ભારતીય જનતા પાર્ટીની, તો ભારતીય જનતા પાર્ટીના કુશાસનથી ગુજરાતની જનતા હવે ત્રસ્ત થઈ ગઈ છે.
હમ હમ
દરેક જગ્યાએ ગાંધીનગરમાં તમે પરમિશન આપો એટલે યુવાનો ત્યાં બેરોજગાર, યુવાનો આંદોલનની તૈયારી કરી બેઠા છે, વિદ્યાર્થીઓ આંદોલન કરવા તૈયાર છે, ખેડૂતો આંદોલન કરવા તૈયાર છે, મોંઘવારીથી પીડાતી મહિલાઓ આંદોલન કરવા તૈયાર છે. ગુજરાતનો એક વર્ગ તો મને બતાવો કે જે વર્ગ આ સરકારથી સંતુષ્ટ હોય.
હમ
ક્યાંક ને ક્યાંક આંદોલનનો જેવી ચિંગારી ઉઠે એવા આ લોકો આંદોલનને દબાવવાના પ્રયત્ન કરે છે. એમાં ક્યાંક ને ક્યાંક ન ઈચ્છતા હોય તો પણ પોલીસને હાથો બનાવવાના પ્રયત્ન થાય છે. વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી સામે કેવી રીતે લડીશું?
હમ
તો જેવી રીતે 22માં અમે લડ્યા, બરાબર છે, ત્યારે અમારો અનુભવ નહોતો, અમે અનુભવી થઈ ગયા છીએ, ભલે 2 વર્ષનો અનુભવ છે, એ અનુભવનું પરિણામ અમે વિસાવદરમાં લાવ્યા છીએ.
હમ હમ હમ
જેવી રીતે વિસાવદરની ચૂંટણી લડ્યા એવી આવનાર તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી લડશું ને એવી જ રીતે 27ની ચૂંટણી લડશું. અમને પૂરો વિશ્વાસ છે કે અમે ગુજરાતના અને રાષ્ટ્રના હિત માટે લડીએ છીએ, લોકોના હિત માટે લડીએ છીએ.
હમ
ખૂબ લોકો અમને પ્રેમ કરી રહ્યા છે. આજે વિજય સંદેશ યાત્રા જે જગ્યાએ જાય છે, ગઈકાલ સુરેન્દ્રનગરમાં આવી, હજારો લોકોની ભીડ હતી.
હમ
આ કોઈ ભાડૂતી લોકો નતા, આ કોઈ નવજીવનના માધ્યમથી કહીએ છીએ, સરકારમાં બેઠેલા લોકોને પણ કહીએ છીએ કે તમારી ખરેખર લોકોને તમારા માટે પ્રેમ હોય તો તમે મેસેજ કરી દો, હું કાલે સુરેન્દ્રનગર આવું છું, કાલે રાજકોટ આવું છું, સ્વયંભૂ જે લોકો આવવા ઈચ્છતા હોય આવે, બસો નહીં મૂકવાની, ગાડીઓ નહીં મૂકવાની, બળજબરીથી કોઈને આંગણવાડીવાળી બહેનો હોય, શિક્ષકોને ટાર્ગેટ નહીં આપવાના, મામલતદારને ટાર્ગેટ નહીં આપવાના, એમ નામ તમે કોઈ સિટીમાં જાઓ 200 લોકો ભેગા ના થાય.
હમ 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 હમ
એટલે લોક લાગણી, લોકપ્રેમ કાંઈ નથી.
હમ
વાત એ છે કે વિસાવદરમાં શું કર્યું, અલગ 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 ઘણા બધા ઉમેદવારો ઊભા રાખી દીધા, બાકી રહેતી હતી બાપુને લઈ આવ્યા.
હમ હમ
હું બાપુને એટલી ઉંમરે કોણ જાણે આ લોકોએ શું સમજાવ્યા, તો શંકરસિંહ બાપુને ન્યા જે પરિસ્થિતિ થઈ એ પરિસ્થિતિ હજુ આખા ગુજરાતમાં ન થાય એટલા માટે કહીએ કે ભાઈ બીજે બધે આ અજમાવશો નહીં.
એ તો ભાજપ ઉપર પ્રહારો કરે છે કે ભાજપે ઘોર ખોદી નાખી છે ગુજરાતની, તમે કહી રહ્યા છો કે બાપુને લાયા છે, ભાજપવાળા લાયા છે, તો આ કઈ રીતે જોઈ રહ્યા છો?
મેં એવું સ્પષ્ટ નથી કહ્યું કે શંકરસિંહને લાવ્યા એ ભાજપવાળા લાવ્યા, આવું મેં સ્પષ્ટ એવી વાત હું નથી કરતો.
હમ હમ
પણ હું એક વાત ચોક્કસથી માનું છું, એ પોતાની પાર્ટી છે, લડાવે નો ડાઉટ, પણ માત્ર ને માત્ર જીતવા માટે નહીં, લડવા માટે લડાવતા હોય તો મારી દ્રષ્ટિએ ન લડવું જોઈએ.
હમ હમ
જો ભાજપ સામે એમને આક્રોશ હોય તો હવે તો એ સમય આવ્યો છે કે ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ આપી શકે એવી જો કોઈ પાર્ટી હોય ગુજરાતમાં, તો આજે તમે સૌરાષ્ટ્રમાં, ઉત્તર દક્ષિણ ગુજરાતમાં જઈને પૂછો, મધ્ય ગુજરાતમાં જઈને પૂછો, આદિવાસી બેલ્ટમાં જઈને પૂછો કે ભાજપને હરાવી શકે એવી પાર્ટી કોણ?
હમ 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 હમ
દરેક લોકોનો એક જ અવાજ છે કે જ્યારે પણ ભાજપને હરાવશે તો aam aadmi party હરાવશે.
હમ
તો દરેક રાષ્ટ્રીય પાર્ટીઓએ નક્કી કરી લેવું જોઈએ, પ્રાદેશિક પાર્ટીઓ, અને જેવી રીતે શંકરસિંહ જેવા આગેવાનોએ જે જે પાર્ટીઓ નાની નાની બનાવી છે, આ તમામ પાર્ટીઓએ નક્કી કરવું જોઈએ કે 2027ની ચૂંટણી અમે કહીએ છીએ, કોંગ્રેસને પણ કહીએ છીએ, જો તમને ભાજપ માટે ખરેખર આક્રોશ છે, ભાજપને સત્તાથી દૂર કરવા ઈચ્છો છો, જે તમે સ્ટેજ પર ને ટીવી મીડિયામાં વાતો કરો છો એ ખરેખર જો અંદરથી કરો છો, દિલથી કરો છો, તો 2027ની ચૂંટણી અમને લડવા આપો, ક્યાંય વચ્ચે આવતા નહીં.
હમ હમ
તાકાતથી કહીએ છીએ કે ભાજપના નેતાઓને ઘર ભેગા કરશું ને સત્તા પરિવર્તન લાવશું.
છેલ્લો મારો પ્રશ્ન, જે રીતે ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ અગાઉ પણ ગુનો દાખલ થયો છે, આ વખતે પણ થયું છે, એવું પણ લાગી રહ્યું છે કે અગાઉ તેમને ભાજપમાં જોડાવા માટેની ઓફર પણ કરવામાં આવી હતી, જોકે તેમણે મનાઈ કરી હતી અને હવે ફરી એકવાર ગુનો દાખલ કરીને તોડવાના પ્રયાસો થતા હોય એવી વાત આવી રહી છે, તો શું લાગે છે ચૈતર વસાવા હવે ભાજપમાં જોઈન થઈ શકે એવી શક્યતા છે?
સવાલ એવડો અઘરો કર્યો તમે, કેસ કરે, જેલમાં પૂરે, અને આ ડરથી, જેલના ડરથી, પોલીસના ડરથી ચૈતર વસાવા ભાજપમાં જોડાઈ જશે?
હમ હમ હમ
સવાલ કંઈક આવો જ છે આડકતરી રીતે.
હમ
મારું સ્પષ્ટ માનવું છે આના ખુલાસા બી ન કરવા જોઈએ, એટલા માટે કે ચૈતર વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે.
હમ હમ
આખા આદિવાસી સમાજનો આશાનું કિરણ હોય તો ચૈતર વસાવા છે.
હમ હમ
આદિવાસી સમાજ સાથે સૌથી વધારે કોઈએ અન્યાય કર્યો હોય, આદિવાસી સમાજ માટેની આવેલી યોજનાઓ, એના માટે આવેલા પૈસાઓ જો સૌથી કોઈ વધારે લૂંટીને જતું રહ્યું હોય, ખરેખર જે લાભ મળવો જોઈએ આદિવાસી સમાજને, છેવાડે રહેલા વ્યક્તિને લાભ મળવો જોઈએ, આ લાભ આપવાની જગ્યાએ સૌથી વધારે કોઈએ પૈસા લૂંટી લીધા હોય આદિવાસી સમાજના, તો એ ભાજપના નેતાઓ છે.
હમ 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 હમ
આદિવાસી સમાજ જે છે એ ભારતીય જનતા પાર્ટીથી ખફા છે.
હમ હમ
આદિવાસી સમાજ માટે ચૈતર વસાવા છે એ આશાનું કિરણ છે.
હમ
આદિવાસી સમાજ આજે ચૈતર વસાવામાં એ વ્યક્તિત્વ જોઈ રહ્યા છે કે આવનાર સમયમાં અમારા દરેક ગામડાનું, અમારા દરેક આદિવાસી વ્યક્તિનું જો કોઈ સારું કરી શકશે, ભ્રષ્ટાચાર મુક્ત આ આદિવાસી પટ્ટાને કરી શકશે.
હમ
જેટલી પણ વિધાનસભાઓ આદિવાસી બેલ્ટની છે, 26થી 27 વિધાનસભાઓ જે આદિવાસી સમાજથી ઇફેક્ટિવ છે, તો આ દરેક જગ્યાએ જો કોઈ અમારા માટે લડી શકે માત્ર ચૈતર વસાવા લડી શકે.
હમ હમ
એટલે ભારતીય જનતા પાર્ટીને તાકાત લગાવવી હોય એટલી લગાવે, કેસ કરવા હોય એટલા કરશે. ચૈતર વસાવા ક્યારેય ઝૂક્યા પણ નહોતા ને આવનાર સમયમાં ઝૂકશે પણ નહીં. ચૈતર વસાવા માટે થઈ aam aadmi party એની સાથે ઊભી છે અને જરૂર પડશે તો હજુ એ વખતે ભૂતકાળમાં ખોટો કેસ ફોરેસ્ટ અધિકારી પાસે કરાવ્યો હતો અને ચૈતર વસાવા ઉલટાના હતા, એનાથી મોટા થયા હતા.
હમ હમ
અમારી તો એ જ વાત છે કે આંદોલનમાંથી આવેલા લોકો છીએ, ભારતીય જનતા પાર્ટી જેટલા દબાવવાના પ્રયત્ન કરશે એટલા સ્પ્રિંગની માફક અમે ઉછળશું.
ખૂબ ખૂબ આભાર રાજુભાઈ. આ હતા આમ આદમી પાર્ટીના Gujarat પ્રદેશ નેતા રાજુભાઈ કરપડા.
Thank you.
તેમણે આગામી 2027ની ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટીના ભવિષ્યની વાત હોય કે પછી ધારાસભ્ય ચૈતર વસાવાને જે હાલ તેમની ધરપકડ કરવામાં આવી છે, તે જેલમાં છે તેની વાત હોય, તમામ બાબતે તેમણે પોતાનો પક્ષ મૂક્યો છે ને હવે ખૂબ જ રસપ્રદ અને રોમાંચક આ જંગ રહેવાની છે. 2027 પહેલાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી પણ થવાની છે, ત્યારે જોવાનું રહ્યું કે આ વખતે શું કંઈ નવા જૂની ગુજરાતના રાજકારણમાં જોવા મળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.